અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Vadodara બાદ હવે સુરતમાં ગરબામાં અશ્લીલ હરકત કરતા યુવક યુવતીનો વીડિયો વાયરલ થયો છે, જેમાં એક સોફા પર બેસી કપલે અશોભનીય હરકતો કરી હતી. વડોદરામાં ગરબામાં એક કપલ દ્વારા અશોભનીય હરકત કરી હોવાનો વીડિયો વાયરલ થયો હતો, ત્યારે હવે સુરત શહેરનો આવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના પોશ વિસ્તારમાં આવેલી એક નવરાત્રીમાં સોફા પર બેસીને કપલ દ્વારા બીભત્સ ચેનચાળા કરવામાં આવતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નવરાત્રીમાં ગરબા રમવા આવતા ખેલૈયાઓ માટે મૂકવામાં આવેલા સોફા પર એક કપલ બેસેલું છે અને યુવકના ખોળામાં યુવતીને બેસી છે. યુવક અને યુવતી બંને વાતચીત કરી રહ્યા હોય તે દરમિયાન યુવક પોતાના હાથથી યુવતીને બીભત્સ ચેનચાળા કરી રહ્યો હતો. વાયરલ વીડિયો પ્રમાણે આ પ્રકારના નવરાત્રીના ગ્રાઉન્ડ પર ચેનચાળા ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. મોટી સંખ્યામાં ખેલૈયાઓ જ્યારે નવરાત્રીના ગ્રાઉન્ડ પર હાજર હોય ત્યારે આ પ્રકારની હરકતો ખૂબ જ ગંભીર છે. હાલ આ વીડિયો બાબતે અમે કોઈ પુષ્ટિ કરતા નથી. તો બીજી બાજુ નવરાત્રીમાં એક યુવક સાથે મારામારી કરવામાં આવી, શર્ટ પણ ફાડી નાખીને અર્ધનગ્ન કરી દેવામાં આવ્યું હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.